પેરિસ ઓલિમ્પિકમાં ભારતને મોટો ઝટકો મળ્યો છે. વિનેશ ફોગાટ કુસ્તીના 50 કિલોગ્રામ વર્ગમાં ડિસ્ક્વોલિફાઈડ થઈ છે. નિર્ધારિતથી વજન વધુ આવતા નહીં રમી શકે ફાઇનલ મેચ. આખી રાતના પ્રયાસ બાદ પણ વિનેશનું વજન 50 ગ્રામથી થોડું વધુ આવ્યું હતું. ભારતીય ઓલિમ્પિક એસોસિએશને ખેદ વ્યક્ત કર્યો છે. લોકોને વિનેશની પ્રાઇવેસીનું સન્માન કરવા માટે માહિતી આપી છે. અત્યારના મોટા સમાચાર કે જ્યાં વજનના લીધે વિનેશ ફોગાટ છે તે ફાઇનલ મેચ નહીં રમી શકે. ગોલ્ડ મેડલ જીતવાથી થોડા બાકી હતા ત્યાં આ પ્રકારના સમાચાર ભારતીય માટે એક કહેવાય નિરાશાજનક સમાચાર આવ્યા છે. વિનેશ ફોગાટ નહીં રમી શકે કુસ્તીની ફાઇનલ મેચ. આખી રાત પ્રયત્ન કરવામાં આવ્યા, પરંતુ 50 કિલોગ્રામથી થોડું વધારે વજન આવી જવાના કારણે આ પ્રકારની પરિસ્થિતિ સર્જાણી અને ડિસ્ક્વોલિફાઈડ થઈ ગયા છે વિનેશ ફોગાટ. તો ઓલિમ્પિકમાં વિનેશ ફોગાટ અયોગ્ય જાહેર થઈ ગયા છે. 50 કિલો વજનમાંથી માત્ર 100 ગ્રામ જેટલું વજન વધુ આવવાના કારણે ઓલિમ્પિકમાં ફાઇનલ મેચ છે તે નહીં રમી શકે. ભારતીયો માટે એક નિરાશાજનક સમાચાર કહેવાય. ત્યારે આજે સવારે ફોગાટનું વજન 50 કિલોથી થોડું વધુ આવ્યું છે. આખી રાત ટીમે અને કોચ દ્વારા પ્રયત્ન કરવામાં આવ્યા. રાતથી જ ફોગાટને ખબર પડી ગઈ હતી કે આ પ્રકારના મારા વજન વધી ગયું છે, પરંતુ ટીમ દ્વારા આખી રાત પ્રયત્ન બાદ પણ આજે સવારે જ્યારે ફરી વજન કરવામાં આવ્યું ઓલિમ્પિક ફાઇનલ મેચમાં, ત્યારે તેઓ ડિસ્ક્વોલિફાઈડ થઈ ગયા છે, કારણ કે 50 કિલો વજનની બદલે 50 કિલો 100 ગ્રામ વજન છે તે વધુ આવ્યું છે. વધુ આવવાના કારણે તેઓ ડિસ્ક્વોલિફાઈડ થયા છે. ભારતીયો માટે એક દુઃખદ કહેવાય કે ભારતમાં એક ગોલ્ડ મેડલની આશા હતી, પરંતુ ટ્વીટ કરીને ટીમે કહ્યું છે કે તેઓની પ્રાઇવેસીનું ધ્યાન રાખવામાં આવે. વિનેશ ફોગાટ નહીં રમી શકે કુસ્તીની ફાઇનલ મેચ. જો કે આ ગત રોજના દ્રશ્યો છે કે જ્યાં તેઓ તેમની માતાને કહી રહ્યા છે કે હું ગોલ્ડ મેડલ જીતીશ. વિડીયો કોલમાં જ્યારે વિનેશ ફોગાટ જ્યારે વિડીયો કોલમાં તેમની માતા સાથે, પરિવાર સાથે વાત કરી રહ્યા છે ત્યારના દ્રશ્યો છે. ત્યારે વધુ વિગતો સાથે અમારા સંવાદદાતા પ્રતીક જોડાઈ ગયા છે. જી પ્રતીક, ભારતીયો માટે એક નિરાશાજનક સમાચાર, ખાલી 100 ગ્રામ વજન માટે ડિસ્ક્વોલિફાઈડ થઈ ગયા છે વિનેશ ફોગાટ.
બિલકુલ, 12મો દિવસ આજે ઓલિમ્પિકનો છે ને ઓલિમ્પિકના 12મા દિવસે ખૂબ મોટી નિરાશા હાથ લાગી છે, કારણ કે વિનેશ ફોગાટ કે જે રેસલર છે અને તે ફાઇનલ મેચ રમવાના હતા, પરંતુ તે પહેલા જ તેમને એક મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે તે જે 50 કિલો વેટની કેટેગરીમાં હતા તેમનું વજન તેનાથી માત્ર 50થી 70 ગ્રામ વધુ હોવાના કારણે તેમને ડિસ્ક્વોલિફાય કરવામાં આવે છે, કારણ કે એવો આક્ષેપ લગાવવામાં આવ્યો છે કે તે ઓવરવેટ સાથે મેચ રમ્યા હતા. તેમની જે સેમીફાઇનલ મેચ હતી ક્યુબાની ખેલાડી સામેની, તે મેચમાં તે ઓવરવેટ સાથે રમ્યા હતા અને આ જ કારણથી તેમને ડિસ્ક્વોલિફાય કરવામાં આવે છે. આઈઓએ એટલે કે ઓલિમ્પિકની જે ઓથોરિટી છે, કમિટી, તેમના દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે અને ક્યુબાના જે ખેલાડી હતા તેમના કોચ દ્વારા વાંધો ઉઠાવવામાં આવ્યો હતો અને ત્યારબાદ જ્યારે વિનેશ ફોગાટનું વજન ચેક કરવામાં આવ્યું.
પ્રતીક, પ્રતિક, હું તમને અટકાવવા માંગીશ. કુસ્તીના કોચ છે હેમાંગ અમારી સાથે જોડાઈ ગયા છે. જી હેમાંગ, આપનું સ્વાગત છે SandeshNews ઉપર. હવે આ એક દુઃખદ સમાચાર કહેવાય કે નિરાશાજનક સમાચાર, ફક્ત કેટલા ગ્રામ વજન માટે રહી ગયા છે વિનેશ ફોગાટ અને આમાં કોઈ પ્રોસેસ, હજુ કોઈ આશા ખરી? જી હેમાંગભાઈ.
હા, અત્યારે તો જે રીતના ન્યૂઝ આવી રહ્યા છે એ હિસાબથી તો મને એવું લાગી રહ્યું છે કે હવે 100 ગ્રામ જે વજન વધારે આવ્યું છે એના હિસાબથી ઓલિમ્પિક જે કમિટી છે એ કદાચ ડિસ્કોલિફાય જ કરી શકશે, because આ એક રૂલ છે કે દરેક જે દિવસે કોમ્પિટિશન હોય, એમની માનો કે ક્વાર્ટર ફાઇનલ્સ હોય યા સેમીફાઇનલ્સ હોય, એના દરેક વખતે એમને વેઇટ આપવું પડે. રોજ સવારે જ્યારે પણ કોમ્પિટિશન થવાની હોય, ફાઇટ હોય, એની પહેલાં એમને કોમ્પિટિશન ના પહેલાં વેઇટ આપવું પડે. એ વેઇટ પ્રમાણે જો એ કેટેગરી ઉપર જતું રહે લગભગ 50 ગ્રામ યા 100 ગ્રામ બી, તમને ડિસ્કોલિફાય કરી શકે છે કમિટી.
જી હેમાંગભાઈ, રાત્રેથી જ ખબર હતી તો પ્રયત્ન ટીમ દ્વારા, કોચ દ્વારા ડાયટમાં કઈ ફેરફાર અને કોઈ ખરું કે સમય મર્યાદા માંગી શકાય? કારણ કે ત્યાં સુધી પહોંચી ગયા, એમનો જે ઉત્સાહ હતો ગત રોજનો કે જે ગોલ્ડ મેડલ જીતવાથી કહેવાય ને કે એક પગલું દૂર હતા, તો હવે ટીમ દ્વારા કે ડાયટમાં કોઈ ફેરફાર હોઈ શકે કે શું થયું હશે?
આના માટે ઘણા બધા પરિબળો કામ કરે છે, જેમ કે એમનું ડાયટ છે, એમનું પાણી, એમનો સોલ્ટ જે ઇન્ટેક કરે, એ દરેક વસ્તુ મેટર કરે છે. ટીમે નો ડાઉટ પૂરી મહેનત કરી હશે વેઇટ ઓછું કરવા માટે, બટ જ્યારે વિનિંગ થાય છે ત્યારે તમારી પાસે એ લોકો ટાઈમ આપતા નથી તમને વેઇટ કટ કરવા માટે. અને જ્યારે ઓલિમ્પિક લેવલના જે ઇન્ટરનેશનલ રૂલ્સ હોય છે એ પ્રમાણે એ લોકોને ટાઈમ આપવામાં આવતો નથી.
જી હેમાંગભાઈ, ભારતે પણ આનો વિરોધ કર્યો છે, તો હવે શું થઈ શકે?
હવે આમાં કંઈ આગળ લાગતું નથી મને કે કંઈ થઈ શકશે, because official weighing time પ્રમાણે તમારું વેઇટ કેટેગરીમાં હોવું ખૂબ જ જરૂરી છે, ભલે સેમીફાઇનલ્સ હોય યા ફાઇનલ્સ હોય. આ એક રૂલ છે જે ઓલિમ્પિક્સ કમિટી અને રેસલિંગ ફેડરેશન દ્વારા બનાવવામાં આવે છે.
જી બિલકુલ હેમાંગભાઈ, અમારી સાથે જોડાવા બદલ આભાર. તો વિનેશ ફોગાટનું વજન માત્ર 50 ગ્રામ વધુ આવવાના કારણે તેઓ ડિસ્કોલિફાઈડ થઈ ગયા છે. તો ઓલિમ્પિકની આ ફાઇનલ મેચ કે જ્યાં એક કદમ દૂર હતા ગોલ્ડ મેડલ જીતવાથી, અને ગત રોજનો જેમનો વિડીયો પણ જોયો હતો કે કેટલો ઉત્સાહમાં હતા વિનેશ ફોગાટ. ટીમ દ્વારા આખી રાત મહેનત પણ કરવામાં આવી, જેઓએ ટ્વીટ કર્યું છે તેઓ આખી ટીમે મહેનત કરી કે માત્ર 50 ગ્રામ જેટલું જે વજન છે તે ઘટી જાય. જો કે રાત્રે 100 ગ્રામ જેટલું વજન હતું, પ્રયત્ન ઘણા કરવામાં આવ્યા, પરંતુ અંતે ફાઇનલ મેચના સમયે જ તેઓનું વજન યોગ્ય ન જાહેર થવાના કારણે તેઓ ડિસ્કોલિફાઈડ થઈ ગયા છે. ભારત દેશમાં ચોક્કસપણે એક કહેવાયને નિરાશા તો હશે જ. વિનેશ ફોગાટની પ્રાઇવસીનું પણ ધ્યાન રાખવા માટે તેની ટીમે કહ્યું છે. તો વિનેશ ફોગાટ નહીં રમી શકે ફાઇનલ મેચ. કુસ્તીની મેચ ફાઇનલ હતી આજે, કહેવાય ને કે ગોલ્ડ મેડલથી એક કદમ દૂર હતા. તેઓનો આ વિડીયો કોલમાં માતા સાથેનો અને ભારત પણ હાલ ઓલિમ્પિકમાં આજે પ્રકારે વિનેશ ફોગાટનું જે ડિસ્કોલિફાઈડ થયા છે તેને લઈને ભારતીયોમાં પણ એક રોષ જોવા મળ્યો છે. ભારતીયો પણ વિરોધ કરી રહ્યા છે, કારણ કે માત્ર નજીવી બાબત કહેવાય અને સમય મર્યાદા પણ ન આપવામાં આવી. પેરિસ ઓલિમ્પિકમાં થોડા વજન માટેની જે હતી એના માટે ગ્રામ માત્ર જે વજન ઓછો આવ્યો, વધી ગયો હતો, તેના કારણે ડિસ્કોલિફાઈડ થયા હતા. ત્યારે ભારતીયોમાં એક રોષ જોવા મળી રહ્યો છે. વધુ વિગતો સાથે પ્રતીક અમારી સાથે જોડાયેલા છે. જે પ્રતીક, હવે ભારતીયોમાં રોષ જોવા મળી રહ્યો છે કારણ કે ભારતનું એક ગોલ્ડનું સ્વપ્ન તૂટ્યું છે.
બિલકુલ, 140 કરોડ ભારતીયોની આશા હતી કે વિનેશ ફોગાટ છે તે ભારતીય અને પેરિસ ઓલિમ્પિકમાં મેડલ અપાવશે, પરંતુ હવે આ જે આશા છે તેના ઉપર પાણી ફરી વળ્યું છે અને આ જ કારણથી તમામ ભારતીયોમાં રોષ જોવા મળ્યો છે. વિનેશ ફોગટના પરિવારજનોમાં રોષ જોવા મળ્યો છે, કારણ કે વિનેશ ફોગટ છે તે ફાઇનલ મેચમાં પહોંચી ચૂકી હતી અને હવે ફક્ત એક જ મેચ દૂર હતી જે ભારતને ગોલ્ડ મેડલ અપાવવાથી, અને આ જ કારણથી હવે જ્યારે આઈઓએ દ્વારા જે નિર્ણય લેવામાં આવ્યો છે તેને ડિસ્કોલિફાય કરવાના, તે નિર્ણયના કારણે તમામ જે પરિવારજનો છે.
જી પ્રતીક, જી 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 પ્રતીક, અમારી સાથે જોડાવા બદલ આભાર.